તારી પાસે રૂપિયા સારા છે ને, મને ખબર છે તારી. તો હાલ હવે મોડું થાય, કેટલા છે તો અહીંયા 100 વાગી ગયા. હું તમારો દોસ્ત અને તમારો મિત્ર એસકે ભાઈ, હું ટૂંક સમયમાં આવી રહ્યો છું. ટૂંકમાં કવિએ માટલાને પૂછ્યું કે તું આ શીતળ જળ કેમ આપે છે? માટલાએ સરસ જવાબ આપ્યો. હું કેટલી વાર કરે લાઈક?
લાઈક કરું. બે વાર કરું, પણ એક બીજી વાર કરું તો હજુ.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારમાં ઉઠી ગયો વહેલો ને કાલે તમે વ્લોગમાં જોયું છે કે મંડપમાં જતા હતા. રાતે 2 થી 2:30 વાગે આવ્યા. સવારના પોરમાં બાપા યાર 7 વાગ્યામાં ઉઠાડી દીધો. હાથે ને હજુ ટૂંકમાં 7:30 છે, પણ હું ઉઠી ગયો ને અડધી કલાક થઈ ગઈ. બ્રશ ને બધું કરી ગયા, અડધી કલાક વાર લાગી ગઈ. પણ યાર આવો તો આખું ખુલતી નથી માનમાં, કેમ કે આપણે અડદ થોડાક વાઢવાના રહી ગયા ને તો વરસાદ જેવું થઈ ગયું ફૂલ, હાવ છાંટા આવે કોક કોક. થોડાક અડદ વાઢવાના છે ને એ બધાને સગાવાલા એક બે છે ને, કેમ કે મજૂર આવવાના નથી, મંડપ છે એટલે એક આધું આવવાનું છે ને તો બપોર સુધી આવવાના છે બધે, તો ફટાફટ વાઢી લઈએ. છાંટા જેવું થઈ ગયું ફૂલ વાતાવરણ, એકદમ વરસાદ. હાલો તો અમે જઈએ આપણે, પેલા આપણે મારા મમ્મી છે ને લેવા જવાનું છે. શું કે બાકી મંડપ? હે મંડપ શું કે આખું ખોલે?
નથી શું કરે?
એ વહેલી ઉઠી ગઈ હોય, કામ કરવાનું હોય ને, મારે આખું તો ખુલતું નથી. સાની કેટલી લઈને વાડીએ જાઉં સા દેવા. વાડીએ આમ તો પૂગી ગયો અમારી વાડીએ. આ પાથરા દેખાય ચસટ વાં વાઢે. હવે તો પેલા સાની વાટ જોઈને કઈના ફોન કર્યા કરશે, પેલા સા દઈ દઈ પછી બ્લોગ ચાલુ કરીએ. એમ થઈ ગયું છે 3 જેવું. અહીંયા જો ગાડીમાં સેન તૂટી ગયું, પપ્પાને પરીનું સેન તૂટી ગયું,
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
કડી તૂટી ગઈ 2-3. હાંધું હું જો લખીમાં જો એના જેવડી ભારી લઈને જાય ભેહું નિર્વા. હા તો મંડપ કરીએ પછી અમારે જવાનું છે પાછું બામણવાળા પ્રસાદી માતાજી છે અહીંયા.
ક્યાં? હા. હમ.
હાલો તો નીરે રાખો મમ્મી.
હા, તો હવે એટલો વળી ગયું ભરી જાય.
એ મમ્મી, પપ્પાને પરીને સેન તૂટી ગયું, પપ્પાને પરીને સેન તૂટી ગયું,
હા. હે. હા, તે હવે હવે નથી.
પપ્પાને પરી. એ છે ને એકચ્યુઅલી અમારે પપ્પાની છે ને એ મોટરસાઇકલ છે, એ બહુ કોઈને આપે નહીં, હાથમાં આવીને શેરના કટકા કરી નાખે.
એ કોઈ આપે નહીં.
પપ્પાને પરી છે. હું રામ પ્યારી કહું તો અમે આપણે નામ બદલે કે પપ્પાને પરી કરી નાખી. એ બહુ હાસુ જો એટલે અહીંયા જ જોઈજો, અહીંયા સેન તોડીને બેસી ગયા મારી ટુ વ્હીલનું એક તો જો
હવે મૂકી જાવ.
મન પી જમ કે જરા શાંતિ લઉં છે. હાલો નીરે રાખો અને પછી અમારે જવાનું છે બામણવાડા, હર્ષાને ફઈને ત્યાં કંઈક પ્રસંગ છે ને ત્યાં જવાનું છે. હાલો ચા પાણી પી લઈએ પછી નાહી લઈએ ને પછી કંઈક વિચારીએ જવાનું.
મોટરસાયકલ લે મોટર.
હવે ફોર વ્હીલ લઈને જાવ એટલે મોડા આવીશું કંઈ નક્કી નહીં રહેતી.
કવિએ માટલાને પૂછ્યું કે તું આ શીતળ જળ કેમ આપે છે? માટલાએ સરસ જવાબ આપ્યો. હું કે માટલું?
ઘર ભેગું થાને ભાઈ.
ફાઇનલી જવાનું છે બામણવાડા, ત્યાં કંઈક પ્રસંગ છે ને તે ત્યાં જવાનું છે. તો ગાડી યાર કીધીને આપણે ધોઈ નથી, તો આ સાઈડ ટૂંકમાંથી ધોવાને બાકી છે. તો આ કોઈ છે ને એકદમ ધૂળ ધૂળ ભરી તો દેખાતી છે. આ સાઈડ ફુવારો લાગી ગયો, ગાડી ફેરવવી જોઈએ. આ સાઈડ ધોવાઈ ગઈ. જો હાલો ફેરવી નાખી પેલાને. તારી પાસે રૂપિયા સારા છે ને મને ખબર છે તારી. તો હાલ હવે મોડું થાય. કેટલા છે તો અહીંયા 100 વાગી ગયા, 5 વાગ્યાનું અહીંયા જવાનું હોય આપણે. તો અહીં હાલ ઝટકે ઝટકે હાલ હાલ હાલો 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 ઝટ હાલો. હવે આ ફોર વ્હીલમાં ગાભો કોણ મારશે? મારે એકને જવાનું હોય તો અહીં હાલ જોઈ લે, ઓલી કોની સાઈડ છે ને તારે લૂછવા છે. જો અહીંયા દેખાય. હા જો અહીં. તે તું કઈ કિંગ છે? તું કઈ કિંગ છે? હું અહીંયા આભામાં તો તું શું છે? હાલો ઝટકે ઝટકે હાલો હાલો ભાઈ જલ્દી જઈએ યાર. મને તો ખબર જ હતી કે એક વારમાં છે ને ફોર વ્હીલમાં પૂગી ગયા ને તો આપણને રેકોર્ડ તૂટી ગયો કે આ એક વારમાં કેમ આપણે પૂગી ગયા. હજી તો ભૂલી ગઈ પાછું કિક નહીં, કિક તો રહી જ જાય એનું. તો જો ગોતે કિક. મને ખબર તો હતી કે આ પહેલી વાર કેમ થયું હે કે આપણે ડાયરેક્ટ ફોર વ્હીલ પાસે પૂગી ગયા ને પાછી ન વળી. હવે ખબર પડી કે એ તો કોઈ દી થાય જ નહીં, અશક્યની વાત છે. દુનિયા બદલી છે, બાકી 2-3 વાર તો ધક્કા થાય જ ઘરમાં. જેને ફોર વ્હીલમાં બેસીને જે છે ને ટૂંકમાં ઉલટી થતી હોય એના માટે ખાસ જોજો. ક્યાં જો અહીં જો હવા બંધ હરડે જા, આ ગોળી આવે ખાવાની. અહીંથી હે ને નેપકિનમાં બાંધી લીધું. ગાડી પેટ્રોલ 2000. હા ગાડી થઈ ગઈ ભાઈ ભૂખી અને 2000 નાખી દઈએ લગભગ ભરાઈ જાય અડધી ટાંકી. એ પેટ્રોલ નાખવા બેઠા નહીં ન્યાય એને હક નથી. અહીંયા લાલી કરે બસ. જો વા જો લાલી પડી હાથ કરજી ને જોરી જરી બસ ચાલુ ફોર વ્હીલમાં ચાર થાય હજી કેટલું ચાર થવું હે. હાલો તો પેટ્રોલ ફાઇનલ નખાઈ ગયું છે ને, 3 આકા અધૂરી છે. એ પાછા આવશો ને પાછી નાખતા જઈએ, કેમ કે આ હે ને આપણે નાખવાનું છે ઇન્ડિયન ઓઇલમાંથી. પણ અત્યારે આમાં છે ને કેદીને પડતો ગાડી પડી હતી ને તો હું અહીંયાથી થોડુંક નખાવતો જાઉં. હાલો તો નીકળી જાય ભાઈ બામણવાડા. હું તમારો દોસ્ત અને તમારો મિત્ર એસકે ભાઈ.
अल्लाह माफ करे, बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो।
હું ટૂંક સમયમાં આવી રહ્યો છું, ટૂંકમાં ટૂંક મિનિટોમાં આવી રહ્યો છું બામણવાડા ગામ જમવા. બીજું કંઈ કરવાનું કેમ કે આપણે કલાકાર તો નથી ગીત ગાવાની. એ ભાઈ તમારી ફરમાઈશ હોય તો એકાદી કોમેન્ટ કરી નાખજો, ગીતે ગાઈ લેવા. તો અત્યારે આપણે પૂગી ગયા છે રહીજી ગામ. અહીંયા અમારા કુળદેવાનું મંદિર છે, તો જય માં સગીતાઈ. હાલો તો બામણવાડા ફટાફટ પૂગી જઈએ ને જમી લઈએ, બીજું હું ભૂખ લાગી બહુ. પૂગી ગયા છે બામણવાડા. અહીંયા બધા બેઠા ખેતરમાં. અમે બે છે ને અડદને ચેક કરતા હતા, ઉતાર લઈ ગયા અડદ હોય ગયા લે. અડદ ચેક કરતા હતા કેવાક છે. ને અહીંયા સેલિબ્રિટી તો બેઠો,
અડદ કેવા હારા છે કે?
કાંઈ ઘટે નહીં, ભૂકા બોલાય નહીં છે. 2200-2500 આવી જાય, બે દી ખમજો. જમવા બેઠો બામણવાડા તો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. દરરોજ આપણા વિડીયો છે ભાઈ કે ભાઈને કીધું કે ભાઈ ફ્રી થાવ ત્યાં ગમે ત્યાં આવજો મારી વાડીએ. અહીંયા બધા બેઠા મેં. હાલો બધા જમવા.
તો અમને હે ને એક ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયો.
વિડીયો આમ તો બોલે.
એ ભૂરા, લાઈક કરે કે નથી કરતો તો વિડીયાને?
લાઈક કરું.
કેટલી વાર કરે લાઈક?
બે વાર કરું, પણ એક બીજી વાર કરું તો હજુ જાય.
બીજી વાર કરતો વયું જાય.
હા.
એક જ વાર કરજો, લાઈક કરજો ખરો.
હા.
ભલે ભલે હો ભાઈ, બાકી ઠંડી હવા આવે ને.
હા.
તારે ક્યાં ઉતરવાનું છે?
Bus stand.
Bus station ને?
ક્યાં બસ સ્ટેન્ડ?
હાલ ને વાગે મારા ઘરે.
કરે.
કુકો સારા મંડપ કરી લઈ.
હાલ ને બેહોન નિર્વા લાગશે.
ના. હે.
હાલો ભાઈ, તો અમે છે ને અત્યારે બામણવાડાથી જઈએ ઘરે ને આ ભાઈને ઉતારવાનું છે લોજ. હાલો તો હવે લોજ પેલા ભાઈને ઉતારી દઈએ. હાલો તો ફાઇનલી છે ને આપણે બામણવાડાથી નીકળી ગયા ઘર બાજુ. અત્યારે ભેગા છે આપણે માંગરોળ. અને વર્ષા તો ફોનમાં વાત કરે ને પપ્પા રે. એ ભાઈ, આ ક્યાં જતા છે ભાઈ? જો આ મરવી નાખે મારા જીવા હોય ને કોઈક અજર ડ્રાઈવર.
મારું ગયા.
જો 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 જો, અબે ભાઈ, સાઈડમાં લખ સિપાઈ જાય.
બાઈગન.
કાલે તો પછી મેં તમને કીધું હતું કે મંડપમાં જવાનું છે.
સારું છે ભાઈ, ધીમે ધીમે આવતી હતી 30 ચાલી 30 ચાલી.
મંડપ પેલા અઢી વાગે ગયા.
બાકી ગોવા ઉપડી જ મારા ગાડીના ને એ ભાઈ સાઈડમાં થતો તો એના હોય તો ઉપડી જાય, વાર લાગે ને એ ભાઈને.
કાલે બ્રેક ડાન્સમાં બેઠી હતી, બ્રેક ડાન્સમાં બેઠી હતી. સરખામાં તો પહેલેથી બે ગઈ બ્રેક ડાન્સમાં બેઠા ને આજ બ્રેક ડાન્સ.
હાલો તો ભાઈ ધીરે ધીરે નીકળી જાય એફએમ સાંભળતા સાંભળતા. તો ફાઇનલી બામણવાડાથી પૂગી ગયા છે આપણા ઘરે. ગાડી અહીંયા મૂકી દીધી છે ઢારે અંદર. અહીંયા બાયું છે ને, અહીંયા ડુંગળી ડાબી દીધી. હું બે વાર ગાડીની અંદર મૂકેલી ને ત્યાં ડુંગળી લગભગ ઘરથી પીલી નાખી. તો હાવ થડમાં મૂકી દીધી. આ ડુંગળી અહીંયા નાખી મમ્મી. હું બે વાર ફોર વ્હીલ કાઢીને મૂકી લઈ ને ત્યાં ડુંગળી પૂરી થઈ જાય.
એક કરીને હા હા, ત્યાં ગરમી ગરમી થઈ ગઈ.
હા, એ તો અહીંયા નાખશો સીપાઈ જાય.
એક જ હું બાંધી તારે બધાને
એવું છે. ગઈ હતી કે મંડપમાં મમ્મી?
મંડપ કરી એવી મજા.
મજા આવી ગઈ હતી કે? ટ્રાફિક કેવી કરી?
અડધી કલાકમાં પાછી.
ટ્રાફિક કેવી કરી?
હા,
ટ્રાફિક
ટ્રાફિક ત્યાં ઊભું અંદર શું કરે
જોરદાર. તો બરાબર સરખામ બેસી જવાય ને મોટા.
સાઈડમાં સરખામાં આપણે એ વીમા કરીને ને એ વીમા કરીને જાઉં કડી ટીટી.
હમ જાય હેઠા કે તો
આપણે તો જિંદગી ખોઈને તો કમાવા આવ્યા.
એવું છે.
તો એ તારા જેવા હોય ને એ તારા જેવા હોય એ જ એમાં લટકાતા હોય, નક્કી જ માનું.
હાલો તો ભાઈ ફાઇનલ અમે એ બેસી જાય, ટીંગાઈ જાય ગમે ત્યાં. હાલો ભાઈ, તો અમે છે ને આપણે પૂગી ગયા છે ઘરે.
એમાં કોઈ.
ગાડી મૂકી દીધી ધારિયામાં. અને યાર કાલનો ઉજાગરો છે, કેમ કે કાલ આપણે પરેશભાઈ આવતા ને એટલે 2 વાગ્યા સુધી રહ્યા હતા. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Bye bye.